ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં થયેલા વિસ્ફોટમાં એકવીસ શ્રમિકો મોતને ભેટ્યા છે ત્યારે બનાસકાંઠા પોલીસે આરોપી પિતાપુત્રને ઝડપી લઈ સા અપરાધ વધનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ સાથે આગ લાગતા એકવીસ લોકો મોતને ભેટતા સમગ્ર ગુજરાત હચમચી ઉઠ્યું છે જોકે ઘટના બાદ આરોપી પિતાપુત્ર ફરાર થઈ ગયા હતા ત્યારે બનાસકાંઠા પોલીસે ગણતરીના કલાકોમાં જ ઈડરમાંથી આરોપીઓને ઝડપી લીધા હતા સાબરકાંઠામાં પણ આરોપીઓનો ફટાકડાનો વ્યવસાય છે અને સાસરી પક્ષ પણ સાબરકાંઠામાં હોય તેઓ ઈડર ગયા હતા ઈડરથી ઇન્દોર ભાગવા જતા પોલીસે પિતા કુબચંદ મોહનાની અને પુત્ર દીપક મોહનાનીને દબોચી લીધા હતા પોલીસે બંને આરોપી સામે સાપરાધ વધનો ગુનો દાખલ કર્યો છે ગુનાની ગંભીરતા જોતા સીટની રચના કરાઈ છે તો વળી પોલીસે અન્ય સાત ટીમો બનાવી છે જે ટીમોને રાજસ્થાન તામિલનાડુ મધ્યપ્રદેશ અને અમદાવાદ રવાના કરાઈ છે એફએસએલની ટીમે ફેક્ટરીમાં એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સ ટાઈન કબજે કરી બધું તપાસ હાથ ધરી છે સરકારશ્રી દ્વારા ખૂબ કલક સૂચના આપી અને આ ગુનાની અંદર જે છે એ સા અપરાધ મનુષ્યવધની કલમ લગાડવામાં આવી છે અને આની અંદર જે તપાસે હાથ ધરવામાં આવેલી છે સા અપરાધ મનુષ્ય વધની કલમ ઉપરાંત જે જે અન્ય કલમો આ ગુનાની અંદર લગાવવામાં આવેલી છે એક વખત હું આપણી સામે રજૂ કરવા માગીશ કે જેમાં બી એનએસની કલમ એકસો પાંચ એકસો દસ એકસો પચીસ એ ત્રણસો છવ્વીસ જી ચોપન તથા એક્સપ્લોઝિવ એક્ટ અઢારસો ચોર્યાસીની કલમ નવ બી બાર તથા એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટની કલમ વન નાઇન ઝીરો એક્ટની કલમ ત્રણ બી ચાર પાંચ અને છ મુજબનો ખૂબ ગંભીરતાપૂર્વકનો ગુનો છે જે એ પોલીસ દ્વારા જે છે નોંધવામાં આવેલો છે આ ઉપરાંત ગણતરીના કલાકોની અંદર જ પોલીસ દ્વારા આના મુખ્ય બંને આરોપીઓ કે જેઓ આને ધંધો કરતા હતા એ બંને આરોપીને પોલીસે ગણતરીના કલાકોની અંદર જ ઝડપી લીધા છે આ જે આરોપી છે તેમના નામ આ રીતના છે ખૂબચંદ રેણુમન મોહનાણી તથા દીપકચંદ ખૂબચંદ મોહનાણી આ બંને દિશાના રહેવાસી છે અને આ બંનેને જે છે એ પોલીસે ગઈકાલે સાબરકાંઠા ખાતેથી ઈડરમાં ખુદ બનાસકાંઠા પોલીસે ત્યાં વ્હીકલ ચેકિંગ ગોઠવી અને ત્યાંથી આ બંને આરોપીની લોકેશનના આધારે બંને આરોપીની ધરપકડ કરેલી છે આ ઉપરાંત આપને જણાવી દઉં કે ગુનાની ગંભીરતા જોતાં જ ગુનાના સ્થળે પોલીસ દ્વારા એક એફએસએલની ટીમને મોકલવામાં આવેલી હતી અને આ એફએસએલની ટીમે ખૂબ જ ઊંડાણપૂર્વકથી એ આખી ઘટનાનું અવલોકન કરી અને ત્યાં કે કઈ કઈ વસ્તુઓ છે એ પ્રકારનો એક રિપોર્ટ પ્રાઇમરી રિપોર્ટ બનાવેલો છે કે જેમાં ઘણા બધા ફટાકડાનો ત્યાં સંગ્રહ થયેલો છે પરંતુ ફટાકડાની સાથે સાથે ત્યાં પોલીસને અને એફએસએલની ટીમને ત્યાં એલ્યુમિનિયમ પાવડરની હાજરી પણ મળી આવેલી છે તથા એક બેગ કે જેનું નામ છે યલો ડેક્સ્ટ્રાઇન આની પણ પોલીસને ત્યાં હાજરી મળી આવી છે અને એફએસએલ એ તે તમામે તમામ વસ્તુઓને કબજે લઈ તેના પ્રકારના પણ રિપોર્ટ કરેલા છે આ ઉપરાંત કચ્છ રેન્જ આઈજી સાહેબ દ્વારા ગુનાની ગંભીરતાને જોતા તાત્કાલિક ધોરણે ખૂબ જ ગુનાની ઊંડાણપૂર્વકની તપાસ થાય તટસ્થતાપૂર્વકની તપાસ થાય અને તલસ્પર્શી તપાસ થાય તેના માટે થઈને એક એસઆઈટીની રચના કરવામાં આવેલી છે એસઆઈટીમાં ડીએસપી કક્ષાના એસડીપીઓ પીઓ ડીસાને આના મુખ્ય તપાસ અધિકારી તથા તેમની મદદ માટે એલસીબી પીઆઈ તથા આની અંદર એક્સપ્લોઝિવના સબસ્ટન્સમાં એક લગાડેલો હોય આની અંદર જે છે તે આની અંદર એસઓજીના ટીમ અને તેમના પીએ પીએસઆઈને પણ મૂકવામાં આવેલા છે કે જે આ ટીમની સાથે રહી અને ખૂબ જ ગુંડાણની ગુના તપાસ કરશે આ ઉપરાંત આજને પણ ડીવાયએસપી દ્વારા ત્યાં ઈ સાક્ષીનો ઉપયોગ કરી તમામે તમામ જગ્યાની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરી આગળની જે કાર્યવાહી હાલમાં કરવામાં આવી રહી છે આ ઉપરાંત હું આપને કહું કે જે આરોપીઓ છે એની પણ આજે ઘણી બધી પૂછપરછ કરવામાં આવી છે અને આ આરોપીની પૂછપરછના અંતે એ ખ્યાલ આવે છે કે આ આરોપીઓ જે છે એ છેલ્લા અઢાર કે તેનાથી વધારે વર્ષોથી એ ફટાકડાના વ્યવસાય સાથે જોડાયેલા છે અને વર્ષોથી તે ફટાકડાનો ધંધો કરે છે અને તેઓ લોકો શિવકાશીથી ફટાકડા લેવાની સાથે જોડાયેલા છે પરંતુ આ ગુનાને વધારે ઊંડાણપૂર્વક તપાસ થાય તેના માટે થઈ આના તમામે તમામ એકાઉન્ટની બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવી રહી છે એ લોકોએ જે જે જગ્યાએથી માલ ખરીદતા હતા એ તમામના જીએસટી બિલ સાથેનો એક ઇતિહાસ અમે લોકો ચેક કરી રહ્યા છીએ આ ઉપરાંત પોલીસને જાણમાં આવ્યું છે કે તેઓ થોડા સમયથી તે ઇન્દોરમાં હરદાય જિલ્લામાંથી પણ ફટાકડાનો વ્યવસાય કરતા હતા તો એની પણ પોલીસ દ્વારા છે એ વિગત માંગવામાં આવી રહી છે આ સિવાય એવા જે ઠેકેદારો હોય કે જે ફટાકડાના બિઝનેસ સાથે સંકળાયેલા હોય અને એ લોકો મેન પાવર પ્રોવાઈડ કરતા હોય તો એના પણ કોણ કોણ હતા અને ક્યારે એમનો કોન્ટેક કરેલો હતો તે બાબતની પણ પોલીસ તળસરસ્પી અભ્યાસ કરી રહી છે આ ઉપરાંત બીજો કોઈ પણ માલ હોય કે જેવી રીતના પોલીસને ધ્યાનમાં આવ્યું છે કે ત્યાં એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સાઈડની હાજરી હતી તો આ વસ્તુઓને પણ ક્યાંથી લાવવામાં આવી છે તેના માટે એક સ્પર્શી એક અભ્યાસ ચાલુ છે આ સિવાય પોલીસ દ્વારા અલગ અલગ સાત જેટલી એક ટીમોની ઘટના હાલમાં કરવામાં આવેલી છે કારણ કે પોલીસને જે જે જગ્યાએથી માલ મળ્યો છે ત્યાં અલગ અલગ ટીમોને મોકલવામાં આવેલી છે જેમ કે અમારી સાયબરની ટીમ હાલમાં બંને અપરાધીઓના સીડીઆર અને આઈપીડીઆર ઉપર વર્ક કરી રહી છે કે તેઓ છેલ્લા કેટલા સમયથી કોની કોની સાથે કનેક્શનમાં હતા એ લોકો ક્યાં ભાગ્યા ક્યાં રોકાયેલા હતા અને કેવી રીતના જે છે એમણે પોતાના મોબાઈલને ક્યાં આપ્યા હતા આ સિવાય પોલીસની એક ટીમ હાલમાં તમિલનાડુ ખાતે એક ટીમ જે છે રાજસ્થાન ખાતે એક ટીમ એમપી ખાતે અને એક ટીમ જે છે એ અમદાવાદ ખાતે પોલીસે રવાના કરેલી છે જેથી કરીને આની અંદર બીજા જે પણ આરોપી હોય તેને પણ પોલીસ દ્વારા જે છે એ ઝડપથી એની ધરપકડ કરવામાં આવે આ સિવાય હું આપને જણાવવા માંગીશ કે જે બંને આરોપીને પોલીસે પકડ્યા છે તે બંનેની પૂછપરછ કરી અને ત્યારબાદ જે છે એ ઝડપમાં ઝડપથી આનું એક ચાર્જશીટ થાય અને ચાર્જશીટના અંતે લોકોને ન્યાય મળે અને આમને કડકમાં કડક સજા મળે અને આખા ગુજરાતમાં નહીં પણ તો આખા ઇન્ડિયામાં એક દાખલારૂપ એક વસ્તુ બને તેના માટેનું પણ પોલીસ દ્વારા આયોજન કરી અને કરવામાં આવ્યું છે ત્યારબાદ ઘણી વખતે હાલમાં જે અમારી એફએસએલ ટીમનો એક અભિપ્રાય આવેલો છે કે એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સટાઇન ઉપરનો છે કે ખરેખર જે છે એ વિસ્ફોટ સેના કારણે થયેલો છે હું આપ લોકોને જણાવું કે પોલીસ દ્વારા જે છે એ એફએસએલ પાસેથી જે પ્રાથમિક જે કારણ આવ્યું છે તે આવ્યું છે એલ્યુમિનિયમ પાવડર એલ્યુમિનિયમ પાવડર જે છે એ બેઝિકલી એ ઓપન માર્કેટમાં એ વેચાય છે અને કોઈપણ વ્યક્તિ એલ્યુમિનિયમ પાવડરને ખરીદી શકે છે અને વેચી બી શકે છે પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ ફ્લેમેબલ મટિરિયલમાં આવે છે અને તે જે છે એ પરંતુ એ નોન એક્સપ્લોઝિવ મટિરિયલ છે એટલે કે તેમાં એક્સપ્લોઝિવની શક્યતા નથી એના કારણે થઈને કોઈપણ વ્યક્તિ તેને વેચાણ કરી શકે છે પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ જ્યારે સળગે છે ત્યારે ખૂબ મોટી માત્રામાં એનર્જી પ્રોડ્યુસ કરે છે જો એ ખુલ્લામાં સળગાવવામાં આવે છે તો તે ખુલ્લામાં સળગી અને હાથમી જાય છે પરંતુ જે બંધ કમરામાં હોય જે એને પૂરતી જગ્યા ન મળે તો એના કારણે થઈને બ્લાસ્ટ થવાની શક્યતા રહેતી હોય છે આ અમારું એક પ્રાથમિક કારણ છે એલ્યુમિનિયમ પાવડરના જે ઉપયોગો જે હોય છે તે માત્ર ફટાકડામાં નહીં પરંતુ એ મેટલ ઉદ્યોગમાં ખાસ કરીને પેઇન્ટમાં અને કોટિંગ માટે પણ વપરાતું હોય છે તેના માટે થઈ અને એ ખુલ્લા બજારમાં વેચાણ થાય છે જે યલો ડેક્સ છે બેઝિકલી એ બેઝિકલી જે છે એક યલો કલર માટેનું હોય છે એવું હાલમાં એફએસએલ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે પરંતુ હજી પણ અમારી એફએસએલની ટીવીમાં કામ કરી રહી છે કે જે એલ્યુમિનિયમ પાવડર હતો એ એટોમાઇઝડ હતો કે નોન એટોમાઇઝડ હતો બીજા અનેક પ્રકારના રિપોર્ટ કરીને કરીને ટીમ જે છે એ હાલમાં એક આપશે જોકે અઢાર વર્ષથી આરોપીઓ ફટાકડાનો ધંધો કરતા હોવાનું બહાર આવ્યું છે ત્યારે લાયસન્સ રિન્યુ કરવા માટે નેગેટિવ રિપોર્ટ આપી ફરજ પૂરી કર્યાનો આત્મસંતોષ વ્યક્ત કરતી બનાસકાંઠા પોલીસે હવે જલ્દી ચાર્જશીટ દાખલ કરી આરોપીઓને ગુજરાતમાં જ દેશમાં દાખલારૂપ સજા મળશે તેવો દાવો કર્યો